બનાસકાંઠા જિલ્લામાં આગામી ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને ઉમેદવારોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લાની કુલ છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે યોજાનારી ચૂંટણીમાં ઉમેદવારી પત્રનો રાફડો ફાટ્યો છે. સરપંચ પદ માટે કુલ એક હજાર આઠસો ને સત્તાણું ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જ્યારે પંચાયતના સભ્યપદ માટે ચાર હજાર નવસો ને ત્રેસઠ ઉમેદવારી ફોર્મ રજૂ થયા છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા આપવામાં આવેલી વિગતો મુજબ બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાઓની ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી માટે સરપંચ પદ માટે એક હજાર આઠસો ને એંસી ઉમેદવારો અને સભ્ય પદ માટે ચાર હજાર આઠસો ને બાર ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા છે. આ ઉપરાંત બસો ને ઓગણએંશી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં પણ સારો પ્રતિસાદ મળ્યો છે. આ પેટા ચૂંટણીઓમાં સરપંચ પદ માટે સત્તાવન અને સભ્ય પદ માટે એકસો એકાવન ફોર્મ ભરાયા છે. આમ કુલ છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે સરપંચ પદના એક હજાર આઠસો ને સત્તાણું અને સભ્ય પદના ચાર હજાર નવસો ને ત્રેસઠ ઉમેદવારી ફોર્મ ભરાયા છે. જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને બાવીસ જૂનના રોજ મતદાન યોજાશે. આ ચૂંટણીમાં કુલ એક હજાર એકસો ને બ્યાસી મતદાન મથકો પર દસ લાખ ચુમ્માળીસ હજાર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને તંત્ર સંપૂર્ણપણે સજ્જ બન્યું છે.
નમસ્કાર. આગામી બાવીસ જૂનના રોજ બનાસકાંઠા જિલ્લાની છસો ચૌદ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થવાનું છે, જે અનુસંધાને ત્રણસો પંચ્યાસી જેટલી ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે, જ્યારે બસો ઓગણત્રીસ જેટલી ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાવાની છે. કુલ છસો ચૌદ જે ગ્રામ પંચાયત છે એમાં ચારસો છ જેટલી સરપંચની જગ્યા માટે ચૂંટણી યોજાવાની છે અને પાંત્રીસો સિત્તેર પંચાયતના જે સભ્ય છે એમના માટે ચૂંટણી યોજાવાની છે. જો સામાન્ય ચૂંટણીની વાત કરીએ તો ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતો માટે કુલ અઢારસો ને ચાલીસ જેટલા સરપંચના પદ માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને અડતાલીસો બાર જેટલા પંચાયતના સભ્યના ઉમેદવારી ફોર્મ ભરાયા છે. પેટા ચૂંટણીની વાત કરીએ તો બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાંથી સત્તાવન જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને એકસો એકાવન જેટલા પંચાયતના સભ્ય માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. આમ બનાસકાંઠા જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતોમાં જે સામાન્ય અને પેટા ચૂંટણી યોજાવાની છે. તેમાં ગઈકાલે નવમી તારીખે ઉમેદવારી ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ હતો તેમાં સરપંચ પદ માટે કુલ અઢારસો ને સત્તાણું ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને પંચાયતના સભ્ય માટે ચાર હજાર નવસો ત્રેસઠ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે. આજરોજ સ્ક્રુટિની થશે અને ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થાય તેના બાદ કે છસો ચૌદ ગ્રામ પંચાયતોમાંથી કેટલી ગ્રામ પંચાયત સર સમરસ બને છે તેની જે ચોક્કસ માહિતી છે એ આપણને મળી શકશે. ધન્યવાદ.